નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોને અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બજેટ જાહેર થાય તે પહેલાં જ ગેસ સિલિન્ડર, વ્યાજ દરો, જીરું, કાળા તલ અને એરંડા બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે કાળું સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો પહેલાં મોટા સમાચાર એરંડા બાબતે જોઈએ તો એરંડાના ભાવ છે તેમાં સો એક હજાર રૂપિયાથી નીચે લઈ જવાનો મંદીવાળાનો ટાર્ગેટ જોવા મળી રહ્યો છે. એક હજારથી નીચે લઈ જવા માટેનો ઝેરીલો પ્રચાર શરૂ થયો છે અને બુધવારે એરંડા એપ્રિલ વાયદો છે તે એકસો સિત્તાવીસ રૂપિયા ઘટીને પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા બંધ થતાં મંદીવાળાની લૂંટાળુ ટોળકીએ સોશિયલ મીડિયામાં એપ્રિલ વાયદાના ભાવને લઈને મંદી થયાના મેસેજ વાયરલ કરવાના ચાલુ કર્યા હતા, જેને કારણે ખેતરમાં એરંડા તૈયાર થયા છે. ત્યારબાદ ઝેરીલા પ્રચારને કારણે ખેડૂતો ગભરાઈને એરંડા વેચી નાખે તેવો કારસો રચાયો. અન્ય તરફ કાળા તલની વાત કરીએ તો કાળા તલના ભાવમાં વેચવાલીના ભાવે પ્રતિ કિલોએ બે રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તલની બજારમાં ટૂંકી વધઘટ જોવા મળી રહી છે. સફેદ તલની બજારો સ્ટેબલ છે, પરંતુ કાળા તલની જે ભાવ ડિલિવરીના છે તેમાં એકથી બે રૂપિયાનો ઘટાડો થયો છે અને તલમાં હવે ઘરાકી ઠંડી પૂરી થતાં આવતા સાવ ઘરાકી ઘટી જશે. જોકે કાળા તલની આવકો પણ નહીવત છે. ત્યારે રાજકોટમાં સોથી એકસો પચાસ બોરીની આવક થાય છે, જ્યારે એ સિવાયના સેન્ટરોમાં ખાસ આવક જોવા મળતી નથી. અન્ય તરફ બજેટ જાહેર થાય તે પહેલાં જ વ્યાજ દરોમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુકન્યા સમૃદ્ધિ યોજનાનો વ્યાજદર આઠ ટકા હતો તે વધીને આઠ પોઈન્ટ બે ટકા કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા જાન્યુઆરીથી માર્ચ જે બે હજાર ચોવીસનું ક્વાર્ટર છે તેના માટે વ્યાજદર છે તે આઠ ટકાથી વધીને આઠ પોઈન્ટ બે ટકા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કરવામાં આવ્યો છે. તો સેવિંગ સ્કીમ તેમજ પીપીએફ અને ફિક્સ ડિપોઝિટના વ્યાજ દર યથાવત રાખ્યા છે. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરુની બજારમાં ફરી સુધારો જોવા મળ્યો છે. જીરુની આવકો છે તે સામાન્ય કરતાં ઓછી થઈ હોવાને કારણે સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે અને રાજકોટમાં છ હજાર ચારસો રૂપિયા, તો ગોંડલ યાર્ડમાં છ હજાર બસો અગિયાર, જસદણમાં છ હજાર ચારસો અને ઊંઝામાં સાત હજાર ચારસો રૂપિયા સુધી ઊંચાના ભાવ રહ્યા હતા. તો આગામી સપ્તાહથી જીરુની આવકો વધવાની સંભાવના અને બજારમાં આગામી દિવસોમાં હજી ઘટાડો જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અન્ય તરફ ફેબ્રુઆરીના પ્રથમ દિવસે જ ગેસ સિલિન્ડરની કિંમતોમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. આજે ખાસ કરીને વચગાળાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે જ કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે તેમની કિંમતોમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ફેબ્રુઆરીના પ્રથમ દિવસે જ ગેસ સિલિન્ડરની કિંમત છે તેમાં વધારો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું સિલિન્ડર છે તેમાં ખાસ કોઈ વધારો કરવામાં આવ્યો નથી, તેમની કિંમતો છે તે સ્થિર રાખવામાં આવી છે. તો ગેસ સિલિન્ડર કોમર્શિયલ છે તેમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.